ગઢડા તાલુકાના ગોરડકા ગામના સિત્તેર વર્ષ જૂનો બ્રિજ જોખમ સ્થિતિમાં. અમદાવાદ, રાજકોટ સહિત મુખ્ય શહેરોને જોડાતો માર્ગ સળિયા ખુલ્લા થવાથી નવા બ્રિજની માંગ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામ પાસે કેરી નદી પર આવેલો બ્રિજ જર્જરિત હાલતમાં છે.
જો આમાં કંઈક જાનહાની થાય ને ઓલા પણ તો આપણે વડોદરામાં નવ જણા કહેશે ઓફ થઈ ગયા, તો અહીંયા તો સાઠ સિત્તેર જણાને મરવાની વાટ જોતી છે સરકાર, એવું કંઈ લાગે છે.
આશરે પાસઠથી સિત્તેર વર્ષ જૂના આ બ્રિજ નીચે સિમેન્ટના પોપડા પડી રહ્યા છે તેમજ સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે.
તે પહેલાં હમણાં ગાબડા પૂરી ગયા બે ત્રણ મહિના પહેલાં, એ પ્લાસ્ટર મારવા આવ્યા છે, કેટલા હતા બે ત્રણ ગાળાના પ્લાસ્ટર મારીને ભાગી ગયા, પછી આવ્યા ત્યાં છે નહીં, કોઈ જોવા જ નથી આવતું.
બ્રિજ પરનું ડિવાઈડર પણ હલકી ગુણવત્તાવાળું હોવાથી જર્જરિત થઈ ગયું છે.
કૌભાંડ જ મોટું થતું લાગે છે, આમાં માણસો મરશે.
આ બ્રિજ અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, અમરેલી, જુનાગઢ અને ભાવનગર જેવા મહત્વના શહેરોને જોડે છે. અહીંથી મોટા પ્રમાણમાં વાહન વ્યવહાર થાય છે. તેમજ ગોરડકા ગામના લોકો અને સ્થાનિક નાગરિકો તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. તેઓ વડોદરા ગંભીર બ્રિજ જેવી દુર્ઘટના ટાળવા માટે નવા બ્રિજની માંગ કરી રહ્યા છે. આ વ્યસ્ત માર્ગ પર આવેલા જર્જરિત બ્રિજને કારણે હજારો લોકોની સલામતી જોખમમાં છે.
મૂળજીભાઈ હરિભાઈ સોલંકી, ગામ ગોરડકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. એમાં તો તો સાઠ પાંઠ વર્ષ જેવું લગભગ થઈ જ ગયું છે, કારણ કે હું મારો જન્મ નહોતો, મારા ત્યાં સાઠ પાંસઠ વર્ષ તો સાઠ જેવા મારા થઈ ગયા છે, પણ મારી પહેલાંનો આ પુલ છે અને હેઠે ગાબડાને એવું બધું પડી ગયું છે અને પુલની પાળી રહે કે નહીં કંઈ હાલે એવું છે નહીં. કદાચ આમાં મોટા અત્યારે બોટાદથી ઢસા, ભાવનગર, રાજકોટ આ તરફ તરફ જવાનો રસ્તો છે આવડા મેન. જો આમાં કંઈક જાનહાની થાય ને ઓલા પણ તો આપણે વડોદરામાં નવ જણા કહેશે ઓફ થઈ ગયા, તો અહીંયા તો સાઠ સિત્તેર જણાને મરવાની વાટ જોતી છે સરકાર, એવું કંઈ લાગે છે. કારણ કે હવે તો હટ સારું આ રૂપેર તો કરી જાય. તે પહેલાં હમણાં ગાબડા પૂરી ગયા બે ત્રણ મહિના પહેલાં, એ પ્લાસ્ટર મારવા આવ્યા છે, કેટલા હતા બે ત્રણ ગાળાના પ્લાસ્ટર મારીને ભાગી ગયા, પછી આવ્યા ત્યાં છે નહીં, કોઈ જોવા જ નથી આવતું. રજૂઆત તો કરી તો અને વાડીના થાંભલા નાખ્યા માથે, એ તો જોવો તમે, કાંઈ રાવા દઈ દીધો. આ કૌભાંડ જ મોટું થતું લાગે છે, આમાં માણસો મરશે. આની કરતાં પહેલાં સારું હતું, એમને રાવા દેવાય ને તો તો કાં કોઈ ઉપાધિ થઈ હતી. આ મરશે એવું લાગે છે માણસો.
મારું નામ ડાયાભાઈ યાદવ, ગોરડકા. આ જે તમે જોઈ શકો છો પાછળ પુલ, તે વડોદરા, અમદાવાદ, સુરત ટોટલ વાહનો અહીંથી જ પસાર થાય છે, એટલે એ ધોરી માર્ગ ગણાય છે. અને આ પુલ બન્યોને લગભગ સાઠથી પાસઠ વર્ષ થયા છે અને ઘણીવાર અધિકારીઓ આવે છે અને એક બે અત્યારે સ્થિતિ પુલની જે ઉપર પાળની છે ને એની હારે કદાચ ટુ વ્હીલ ભટકાય, અકસ્માત થાય તો નીચે જ જવાની શક્યતા છે, એવી ગંભીર હાલતમાં છે. અને નીચે જે છે એ ગાબડા દેખાય છે. વચ્ચે હમણાં ત્રણ ચાર મહિના પહેલાં રિપેરિંગ માટે માણસો આવ્યા હતા, એ ફક્ત બે કે ત્રણ ખાનામાં પ્લાસ્ટર કરીને વીઆઈ ગયા છે. હવે એને આખા પુલની પ્લાસ્ટરની મંજૂરી હોય કે બે ખાનાની હોય અમને ખબર નથી. એટલે અમારી સરકારશ્રી પાસે એવી માંગ છે કે જલ્દીમાં જલ્દી આ પુલની તપાસ કરે અને એને રિપેર કરવો પડે તોય ભલે, બાકી એની જે ઉપરની પાળ છે એને તો નવી જ બનાવવી પડે, પણ જો એની તપાસ કરી, યોગ્ય તપાસ કરી અને આખો પુલ જ નવો બનાવે તો સારું. નહીં તો જે અત્યારે વડોદરામાં જે ઘટના બની છે એથી પણ ગંભીર ઘટના બની શકે એવું છે. જો આ પુલ તૂટ્યો તો ચોમાસામાં અહીંયાથી પછી બોટાદ તરફ જવા માટેનો કોઈ પણ રસ્તો છે નહીં. એટલે સરકાર એની વહેલામાં વહેલી પગલાં લે એવી અમારી માંગ છે.